આજે હું મીડિયાના માધ્યમથી શ્રી દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલના કાલા કરતૂતો, કાલા ચિઠ્ઠાઓ, ચોરીઓ અને લબાડોનો પર્દાફાશ કરવા માંગુ છું. આજે હું મીડિયાના માધ્યમથી ઉમેશ પટેલને કહેવા માંગુ અને દમણ દીવની ભોલી જનતાને જણાવવા માંગુ છું કે ઉમેશ પટેલ કેટલો મોટો ચોર, કેટલો મોટો લબાડ અને કેટલો મોટો જૂઠ્ઠો છે. આજે ઉમેશ પટેલ, મારે તને એક સવાલ પૂછવું છે કે તુએ જે વાપી કેમિકલનું સેમ્પલ લઈ ગયેલો તેનું શું થયું? તેનું તેનું સેમ્પલનું શું થયું? હું કેટલામાં સેટિંગ કર્યું તુએ? મારે તેનો જવાબ જોઈએ. દમણ દીવની દમણની જનતાને તેનો જવાબ જોઈએ. અને તું જે દારૂવાળા પાસે જે હપ્તો લઈને તેનું શું થયું? કેટલો હપ્તો આવે તારી પાસે? અને તું ફાર્મા કંપની પાસે કેટલો હપ્તો લે તે અમને બધી ખબર છે દમણની જનતાને. આજે હું દમણની જનતાને જણાવવા માંગુ કે આ ઉમેશ પટેલ એટલો મોટો લુચ્ચો અને લબાડ છે ને કે ઉમેશ પટેલ, આજે તારી પાસે એમપી બનતાની સાથમાં બે બે ગાડી ક્યાંથી આવી? કોણે આપી તને ગાડી? તારી પાસે કોઈ ધંધો નથી, કોઈ આવક નથી, તો તારી પાસે આ બે મોંઘી ગાડી આવી ક્યાંથી? તું અમને ગાંડા સમજે? દમણ દીવની ભોલી જનતાને ગાંડા સમજે તું? તું ને તને એમપી બનવાના પાંચ દિવસ સુધી તો તને લોકોની ગાડી મૂકવા જતી હતી ને કોણ મૂકવા જતું અમને બધી ખબર છે ને મને ખબર છે. એનો બી મેં તમને આ જનતાની સામે પર્દાફાશ કરીશ. ઉમેશ પટેલ, તું એ દમણવાડા પંચાયતમાંથી જે બિનહરીફ કરવાના જે પૈસા લીધેલા સિત્તેર લાખ રૂપિયા, તેનું કેટલામાં સેટિંગ કર્યું, કોની પાસે લીધેલા એ બધું અમને ખબર છે. ઉમેશ પટેલ, તું આ સૂર્યાને કમજોર ન સમજતો, તું એ ગલત વ્યક્તિ હાથે પંગો લીધેલો છે. આ મેં ખુલ્લો સાંડ છે, અગર મારે પાલે પડ્યો ને તો તારી ખેર નહીં. ખાલી મને પાંચ તારીખ સુધી, પાંચ તારીખ પછી જો અગર મેં વિજય થઈ ગયો ને તો તારો જો જુલુસ કાઢીશ તો મારી વિજય યાત્રા પછી કાઢીશ, પણ પહેલા છે ને તારું તારી જુલુસ કાઢીશ, તારે ગધેડા પર બેસાડીને તારું પૂતળું બનાવીને કાળું મોડું કરીને ચપ્પલ હાર પહેરાવીને તારું જુલુસ કાઢીશ, પછી મારી સરપંચની વિજય યાત્રા કરા. હવે પછી તારો મારો મારી સાથે ગલત પંગો પડેલો છે. તું હું ઓફિસરોને કહે કે તો ભ્રષ્ટાચારી છે, મોટામાં મોટો ભ્રષ્ટાચારી તો તું છે. તારા પર કઈ કેટલા ભ્રષ્ટાચારીના કેસો લાગેલા છે અને તું ગલત વ્યક્તિ હાથે પંગો લીધેલો છે ઉમેશ પટેલ. બસ મારી દમણની ભોલી જનતાને એટલું જ કહેવાનું કે આ ઢોંગી બાબાને, એને ઢોંગી બાબાને એનો કાળો કરતૂત મેં જનતાની સામે લાવીશ. તારી સામે બાર ટીચરોના પૈસા લેવાના આરોપ છે અને હરેક વ્યક્તિ પાસે, હરેક ટીચર પાસે મેં તારા પાસે કેસ કરાવીશ. તું એ ટીચરને બાર ટીચરને તું એ કીધેલું કે હું તને ટીચરમાં લગાડીશ અને કેટલા કેટલા પૈસા લીધેલા એ મને ખબર છે અને હરેક વ્યક્તિ તારા પર કેસ કરશે. તારા કાલા કરતૂત હવે હું જનતાની સામે લાવીશ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.